દર્શન કરી શકો છો એ અદ્ભુત સ્થાન, પ્રસાદીનું વાસણ સુથારનું ઘર, બાઈઓનું મંદિર, હવેલી. અહીંથી જવાનું છે પણ પુરુષોને આગળ નથી જવાનું. તો આ શ્રી ભક્તરાજ શ્રી જોબન પગીની હવેલી છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. શ્રીજી મહારાજના સર્વે લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષ વ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan. તો છેલ્લા વિડીયોમાં તમે જોયું કે Vadtal ધામના મેં તમને મંદિરની અંદરના પ્રસાદીના સ્થાનો દર્શન કરાવ્યા. હવે તમને કરાવું છું Vadtal ની બહાર પણ જેટલા પ્રસાદીના સ્થાનો છે એ તમને દર્શન કરાવું છું. તો સૌપ્રથમ જે આપણે જે જગ્યાએ આવ્યા છે એ પ્રસાદીનું વાસણ સુથારનું ઘર છે. જે પ્રસાદીનું બાઈ વાસણ સુથારનું ઘર હતું ત્યાં અત્યારે બાઈઓનું મંદિર છે. એ દર્શન કરી શકો છો એ અદ્ભુત સ્થાન, પ્રસાદીનું વાસણ સુથારનું ઘર, બાઈઓનું મંદિર, હવેલી. અહીંથી જવાનું છે પણ પુરુષોને આગળ નથી જવાનું. એટલે તમને અહીંથી જ બતાવી રહ્યો છું કે પ્રસાદીનું વાસણ સુથારનું ઘર છે અને બાઈઓની મંદિરની હવેલી છે. અને હવે જશું આપણે બીજા પ્રસાદીના સ્થાન છે ના દર્શન કરવા માટે. પહેલાં ગોમતી જશું, ગોમતીની આજુબાજુ સ્થાન છે લેશું, ત્યાંથી આપણે જે પ્રસાદીના હનુમાનજી છે ત્યાં જશું અને જોબન પગીની મેળીએ પણ જશું. તો પહેલાં જશું આપણે ગોમતીજીએ. તો અહીંયાથી આપણે પાછા બહાર નીકળી ગયા છે. ઉતારા છે, જે આપણે ઉતારો છે ત્યાં જ આ પ્રસાદીનું વાસણ સુથારનું ઘર આવેલું છે. એક્ઝેક્ટ સામે તમે જોઈ શકો છો આ ગેટ છે. ગેટમાં જેવા તમે અંદર આવશો એટલે પહેલું જ વાસણ સુથારનું પ્રસાદીનું ઘર આવશે. અને હવે અહીંથી જઈએ છીએ બહાર. રિક્ષા કરી લઈએ છીએ કારણ કે થોડુંક વધારે છે પ્રસાદીના સ્થાન એટલા માટે. રિક્ષા આપણે અત્યારે કરી લીધી. રિક્ષામાં બેસીને જશું આપણે ગોમતી જઈએ. આપણે જે Vadtal ધામનું જે બીજું પ્રસાદીનું સ્થાન છે ત્યાં આપણે આવી ગયા છીએ. આ ગૌશાળા છે. ગૌશાળામાં પણ પ્રસાદીની ઘણી બધી વસ્તુઓ છે, તમને દર્શન કરાવું છું. જો આ લખેલું છે આચાર્યશ્રીઓની સ્મૃતિ મંદિર છે. આ જેટલા પણ આપણા સંપ્રદાયમાં આચાર્ય થઈ ગયા અને સ્મૃતિ મંદિર છે. તો અંદર જઈએ છીએ અને તમને દર્શન કરાવું છું. તો આ તમે દર્શન કરી શકો છો આચાર્ય સ્મૃતિ મંદિર, એટલે કે આપણા સંપ્રદાયમાં રઘુવીરજી મહારાજથી માંડીને જેટલા પણ આચાર્ય મહારાજ થઈ ગયા છે એનું સ્મૃતિ મંદિર છે આ. એના પર તમને દર્શન કરાવું છું. એ પહેલાં તમે અહીંયા જે કષ્ટભંજન દેવ છે એના પણ તમે દર્શન કરી શકો છો. અને આ આવી ગયું છે સ્મૃતિ મંદિર. તો જઈને હું તમને દર્શન કરાવું છું. મંદિરનું કામ ચાલુ છે, ભવ્યથી ભવ્ય મંદિર બને છે. તો 1, 2, 3, 4 અને 5, આ બાજુ 6, આ ટોટલ 6 મંદિર છે. તો જઈએ છીએ આપણે દર્શન કરવા માટે.
તો આ જે સ્મૃતિ મંદિર છે એ મંદિર છે શ્રી ભગવત પ્રસાદજી મહારાજ અને રઘુજી મહારાજનું પ્રસાદીનું મંદિર છે. અને તો આ રઘુજી મહારાજ અને ભગવત પ્રસાદજી મહારાજનું સ્મૃતિ મંદિર છે અને એની એક્ઝેક્ટ બાજુમાં આપણે દર્શન કરવા માટે જઈશું. તો આ તમે દર્શન કરી શકો છો શ્રી વિહારીલાલજી મહારાજનું સ્મૃતિ મંદિર. અને એની એક્ઝેક્ટ બાજુમાં આ તમે જે દર્શન કરી શકો છો એ શ્રીપતિ પ્રસાદી મહારાજનું સ્મૃતિ મંદિર છે. એના પણ તમે દર્શન કરી શકો છો. નીચે પણ પ્રસાદીની વસ્તુ પરના પણ તમે દર્શન થાય છે. અને આ એ તમે ભવ્યથી ભવ્ય જે સ્મૃતિ મંદિર છે એના પણ તમે દર્શન કરી શકો છો. તો અહીંથી હવે નીચે જઈએ છીએ આપણે અને નીચે જઈ અને તમને દર્શન કરાવું છું. આ બાજુ આ ખંડ છે એમાં અને બાજુનું જે મંદિર છે એના. તો ત્યાંથી આપણે હવે નીચે આવી ગયા છે અને અહીંયા તમે મહાદેવના દર્શન કરી શકો છો. મહાદેવ હર મહાદેવ મહાદેવ. તો આ તમે મહાદેવજીના પણ તમે દર્શન કરી શકો. આ હતું આચાર્ય સ્મૃતિ મંદિર. તો હવે જશું આપણે Vadtal ની પવિત્ર ગોમતીજીના દર્શન કરવા માટે અને ગોમતીજીના દર્શન કર્યા પછી ગોમતીજીની બાજુ પણ ઘણી પ્રસાદીની છત્રી ત્યાં દર્શન કરીશું અને પછી જશું આપણે. તમે આ પવિત્ર ગોમતીજીના દર્શન કરી શકો છો. અહીંથી તમને દર્શન કરાવી દઉં છું એ પવિત્ર ગોમતીજી. અને આ પ્રસાદીના ઘાટના પણ તમે દર્શન કરી શકો છો. પાછળથી છે આ આખું બને છે, જે અક્ષરભવન બને છે એ. અને આ પવિત્ર ગોમતીજી અને પ્રસાદીનો ઘાટ છે. અને એની એક્ઝેક્ટ સામે અહીંયા એક પ્રસાદીની છત્રી છે, એના પર તમે સામે પણ છે, તમે ઝૂમ કરીને બતાવું છું, ત્યાં પણ જશું આપણે. સામે તમે દેખાય છે એ પણ પ્રસાદીની છત્રી છે, તો ત્યાં પણ જશું ઝૂમ આપણે. તો ફરીથી આપણે પાછા રિક્ષામાં બેસી જઈએ છીએ અને ઓકે. અને આ Vadtal ધામનો જે ધ્વજના પણ તમે દર્શન કરી શકો છો. એ અદ્ભુત Vadtal ધામનો ધ્વજ જે 5 કિલોમીટર સુધી દેખાય છે. તો જઈએ છીએ પાછા હવે આપણે રિક્ષાએ અને દર્શન કરાવું છું તમને બીજી છત્રી છે એના. તો અહીંથી આપણે હવે અંદર જઈએ છીએ અને અંદર એક જ્યાં મહારાજે જે વાંદરાઓને માળા ફેરવેલી હતી તો જઈએ છીએ અંદર, જે જગ્યાએ મહારાજે જે વાંદરાઓને જે માળા ફેરવેલી હતી એવી અતિ પ્રસાદીની જગ્યા. એક્ઝેક્ટ સામે આ ગોમતીજી છે અને ગોમતીજીની સામે જ આ પ્રસાદીનું જગ્યા છે. થોડોક કેમેરામાં તમને ઇસ્યુ થશે, કારણ કે જે મારો મોબાઈલ છે ત્યાં બેટરી ડાઉન થઈ ગઈ છે, બીજા મોબાઈલથી હું શૂટ કરું છું, એટલે થોડુંક લાગશે તમને વિડીયોમાં, પણ જોઈ નેક્સ્ટ વિડીયોથી તમને એ સોલ્વ થઈ જશે. અત્યારે તમે થોડુંક એડજસ્ટ કરી લેજો. જો અહીંયા આ લખેલું છે કે આ સ્થાને આંબાનું વૃક્ષ હતું અને ગોમતીજી ગળાવતી વખતે અહીં શ્રીજી મહારાજે સંતો હરિભક્તોની સાથે સભા કરતા વારંવાર વિરાજતા અને સંવત 1882માં Vadtal ના 1, 2 અને 5મું વચનામૃત મહારાજ આ જગ્યાએ બોલેલા છે. તો એવી હતી પ્રસાદીની જગ્યા છે. તો એના પણ તમે ચરણારવિંદના દર્શન કરી શકો છો અને અહીંથી તમે અદ્ભુત જે ગોમતીજીના દર્શન કરી શકો છો અને ગોમતીજીની વચ્ચે પણ જે પ્રસાદીની છત્રી છે એના પણ તમે દર્શન કરી શકો છો. તો આ અદ્ભુત સ્થાન એના પણ તમે દર્શન કરી શકો છો. આપણે આ આવી ગયા છીએ ઘેલા હનુમાનજી. તો પહેલાં તમને હનુમાનજીના દર્શન કરાવી દઉં છું અને પછી શું મહિમા છે આપણે વિસ્તારથી જાણીશું અને દર્શન કરીશું. તો આપણે આ પહોંચી ગયા છીએ પ્રસાદીના જે ઘેલા હનુમાનજી છે એના દર્શન કરવા માટે. તો આ તમે દર્શન કરી શકો છો ઘેલા હનુમાનજી અને આ મંદિરના પણ તમે દર્શન કરી શકો છો. જ્યારે મહારાજ ડભાણથી જ્યારે પ્રથમ વખત મહારાજ Vadtal આવેલા હતા ત્યારે મહારાજ સૌપ્રથમ અહીંયા ઘેલા હનુમાનજીએ ઉતરેલા હતા. તો એવું આ પ્રસાદીનું ઘેલા હનુમાનજીનું મંદિર છે અને હવે આપણે જશું જોબન પગીની જે પ્રસાદીની મેળી છે એના દર્શન કરવા માટે. તો આ શ્રી ભક્તરાજ શ્રી જોબન પગીની હવેલી છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. જોબન પગીની હવેલી છે. ઉપર પણ અહીંયા મહિમા લખેલો છે આ જગ્યાનો કે મહારાજ ઘણી વખત જ્યારે Vadtal આવતા ત્યારે આ જોબન પગીની મેળીએ મહારાજ ઘણી વખત ઉતરેલા છે, એવી આ પ્રસાદીની મેળી છે, એના પણ તમે દર્શન કરી શકો છો. તો આ હતા Vadtal ધામના બહારના પ્રસાદીના સ્થાનો. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો હોય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. અને હવે આપણે જઈશું આપણે જ્ઞાનબાગમાં. જ્ઞાનબાગનો વિડીયો થોડોક લાંબો થશે એટલે હું એ તમને આગલા વિડીયો બતાવીશ. જ્ઞાનબાગના તમને સંપૂર્ણ દર્શન કરાવીશ આગલા વિડીયોમાં. પણ આ વિડીયો આ લગી છે. તો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. તો સૌને એકવાર જજા કહીને જય Swaminarayan મહાદેવ. હર.